અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધ્રુવાની આગેવાનીમાં ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન અપાવવા માટે ચક્કાજામ કરાયો. નલિયા ખાતે વીર અબડાજામ દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ અબડાસા તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન પ્રશ્ને નલિયા રોડને ચક્કાજામ કર્યો હતો. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઘોરાડ પક્ષીના રક્ષણ માટે પીજીવીસીએલને ખુલ્લા વાયર અંડરગ્રાઉન્ડ તેમજ પવનચક્કીઓ પર રોક લાગવાનો આદેશ હોવા છતાં પણ વાયરોને અંડરગ્રાઉન્ડ કરાયા નથી તેમજ પવનચક્કી પણ લગાવવામાં આવી રહી છે. આ ઉપરાંત રેલવે લાઇન માટે હાઈ વોલ્ટેજ લગાવવામાં આવી રહી છે, જેને રોકવામાં આવે અને ખેડૂતોને ઘોરાડ વિસ્તારમાં વીજ કનેક્શન આપવામાં આવે તે માટે ભુજ ખાતે કલેક્ટર શ્રી આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધ્રુવા તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનોએ સાથે મળી આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ કલેક્ટરશ્રીને પંદર દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું અને જણાવ્યું હતું કે જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આજે નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા, પોતાનો આક્રોશ વ્યક્ત કરી રોડ પર ચક્કાજામ કર્યો અને સરકારની નીતિઓ વિરુદ્ધ નારા લગાવ્યા. ત્યારે આ વેળાએ નલિયાના નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી તેમજ પીજીવીસીએલના અધિકારીઓ ખુદ આવી પ્રદર્શન કરતા આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને નાયબ કલેક્ટર શ્રી તેમજ મામલતદાર શ્રી દ્વારા આશ્વાસન આપતા જણાવ્યું હતું કે ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન ધ્રુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, જિલ્લા પંચાયત વિપક્ષ નેતા સૈયદ તકીશા બાબા, દિવ્યરાજસિંહ જાડેજા, રમેશભાઈ ભાનુશાલી, ઇબ્રાહીમભાઈ હાલેપુત્રા, દંતેશ ભાવસાર, જતીન શાહ, ભારમલ ચંદે, ધનજી હિંગણા, અલીભાઈ કોરેજા, ફરીદ મામદ નોતિયાર, ઓસમાન નોતિયાર, સહિલ કોલી, ભાવેશ કોલી સહિત વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વીર અબડા જામ કી, વીર ઓરસિયો મેઘવાળ કી. ખેડૂતોને વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો. ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. સરકાર હમસે ડરતી હૈ, સરકાર હમસે ડરતી હૈ. इतनी लंबी जेल तुम्हारी દેખ लिया है, દેખ लिया है. વીજળી અને પીજીવીસીએલના અધિકારીઓ, કલેક્ટર, એન્જિનિયર એ પ્રજાને મૂર્ખ ન સમજે અને અઢી અઢી લાખ રૂપિયામાં જે ભ્રષ્ટાચાર કરી અને વીજ કનેક્શન આપવામાં આવ્યા છે એની પણ અમને જાણ છે. ક્યાંનું તંત્ર છે? ન ખાને દૂંગા ન ખાઉંગા આ નારા લગાવવા વાળો આ તારા જ અધિકારીઓ ખાઈને બેઠા છે અહીંયા કને. સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં ક્યાંય એવું લખેલું નથી કે ખેડૂતોને વીજળી આપવી નહીં. આ ક્યાંય નથી લખેલું. છતાંય પણ પીજીવીસીએલ અને આ નાલાયક સરકાર ખેડૂતોને વીજળી ન આપી, અદાણીને વીજળી આપી, ખાનગી કંપનીઓને વીજળી આપી. આ કચ્છમાં શિક્ષકોની ભરતી થાય માટે ગાંધીનગર હું પોતે ગયો ત્યારે ક્યાં ગયા હતા ભૂંડ ભાજપના લોકો? કરો ને તમે કચ્છમાં પાંચ હજાર શિક્ષકોની ઘટ છે, પૂરી કરો. અહીંયા હજારો ખેડૂતોને વીજળી નથી મળતી, એ તમે કરો ને. હું ક્યારે નહીં આવું? ક્યાં ક્યાં ધારાસભ્ય? અરે સારું બનવાનું ઢોંગ ન કરો, સારા બનીને બતાવો, સારા બનીને બતાવો, ખાલી ઢોંગ ન કરો.
આ ખેડૂતો અહીંયા તમે બેઠા છે, અહીંયા આ માટે નથી. શરમ આવી જોઈએ ભાજપના લોકોને. સરકાર તમારી છે, આ ખેડૂતોએ તમને વોટ આપ્યા છે.